S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
સ્ટર્લિંગ હોસ્પિટલની લાઈફ સેવર પહેલ પ્રાથમિક સારવારની જાણકારી પૂરી પાડવામાં આવશે. Gujarat માં મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સ્ટર્લિંગ હોસ્પિટલે લાઈફ સેવર નામની એક મોટી પહેલ શરૂ કરી છે, જેનો ઉદ્દેશ દસ હજારથી વધારે સ્વયંસેવકો મહત્વપૂર્ણ પ્રાથમિક સહાયની જાણકારી અને કુશળતા સાથે સજ્જ કરવાનો છે અને એ પણ નિઃશુલ્ક, એટલે કે કંઈ પણ ચાર્જ વિના. લાઈફ સેવર નામના કે જેનું એનું મિશન કે જેનો ઉદ્દેશ સમાયેલો છે, તાલીમ મેળવનાર દરેક વ્યક્તિ સંભવિત જીવન રક્ષક અને લાઈફ સેવર બનાવવાનો, કટોકટી દરમિયાન મહત્વપૂર્ણ અસર ઊભી કરવાનો સક્ષમ બનાવવાનો છે. લાઈફ સેવર ત્રણ તાલીમ કાર્યક્રમો ઓફર કરે છે. મૂળભૂત તાલીમ કાર્યક્રમ, જે પાયાની પ્રાથમિક સારવારની કુશળતા પૂરી પાડી છે, જે લોકોની તબીબી કટોકટીમાં શું કરવું, શું ન કરવું એ વિશેની જાણકારી પૂરી પાડવામાં આવશે. પછી એડવાન્સ ટ્રેનિંગ, કે જે રેપિડ રિસ્પોન્સ ટીમ્સ તૈયાર છે. આ ટીમના સભ્યો જટિલ સ્થિતિમાં કટોકટીમાં ઊંડી જાણકારી ધરાવતી ટેકનિકોનો ઉપયોગ કરીને તબીબી વ્યવસાયિકોને ટેકો આપે છે. ત્યારબાદ ટ્રેન the trainer કાર્યક્રમ સર્ટિફાઈડ કે પ્રમાણિત ટ્રેનર્સ તૈયાર કરે છે, કે જેઓ તેમના સમુદાયના પ્રાથમિક સહાય કેવી રીતે શીખવે, જેથી સતત અને બહુસ્તરીય અસર થશે.
और हम लोग यहाँ पे अभी कम्युनिटी सर्विस के लिए हॉस्पिटल की साइड से हम लोग एक लाइफ सर्विस प्रोग्राम हमने चालू किया है। उसमें कोई भी हम आसपास जनरली कम्युनिटी में स्कूल्स हैं, मॉल्स हैं, जहाँ भी लोग इकट्ठे हो रहे हैं या सोसाइटीज़ हैं जहाँ लोग रह रहे हैं, वहाँ पे लाइफ सर्विस चैंपियंस हम लोग बनाएंगे। हर सोसाइटी से चिन्हित आदमियों को हम ट्रेन ट्रेनिंग देंगे, जिससे कि उनको लाभ पहुँच सके, दर्दियों की सारवार जगह पर कर पाएँ कि जब तक कि उनके पास एम्बुलेंस नहीं पहुँचती। तो लाइफ सेवर प्रोग्राम हम लोग चालू कर रहे हैं आज से। इसी के लिए हमने आज ये बुक का इनोवेशन भी किया है और साथ में ये बैजेस।
આ પહેલ અંગે સ્ટર્લિંગ હોસ્પિટલના એમડી અને સીઈઓ ડોક્ટર સિમરદીપ ગિલે જણાવ્યું હતું કે ચેતવણી વિના કટોકટી ઊભી થઈ શકે એવી દુનિયામાં તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવાથી જીવન અને મૃત્યુ વચ્ચે ફરક પાડી શકાય છે. સ્ટર્લિંગ હોસ્પિટલમાં અમે માનીએ છીએ કે દરેક વ્યક્તિ જીવન બચાવવાની સંભવિતતા કે ક્ષમતા ધરાવે છે. અમારી લાઈફ સેવર પહેલ સમગ્ર Gujarat માં સમુદાય તબીબી કટોકટી દરમિયાન ઝડપથી કામ કરવા આવશ્યક કૌશલ્યો અને આત્મવિશ્વાસ સાથે સક્ષમ બનાવશે. સ્ટર્લિંગ હોસ્પિટલ Ahmedabad ઇમરજન્સી વિભાગના હેડ ડોક્ટર અભિષેક શર્માએ કહ્યું હતું કે Ahmedabad જેવી ઝડપી શહેરમાં દરેક ક્ષણ કિંમતી છે. અહીંયા લાઈફ સેવર પહેલ ખરેખર મહત્વપૂર્ણ છે. લોકો કટોકટી દરમિયાન ઘણીવાર નિસહાય હોવાનું અનુભવે છે, પરંતુ લાઈફ સેવર તાલીમ સાથે તેઓ તાત્કાલિક કામગીરી કરવા સજ્જ થશે અને આ તાલીમ આપણે નાગરિકોને વાસ્તવિક ફરક લાવવા સક્ષમ બનાવવા અને વ્યવસાયિક તબીબી માટે આવે એ અગાઉના જીવન બચાવવા મદદરૂપ થશે. Ahmedabad ના નાગરિકોને આ કુશળતાઓ સાથે સજ્જ કરીને અમે સલામત અને વધારે મજબૂત સમુદાયનું નિર્માણ કરીશું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.